હેલો મિત્રો, આજે આપણે આવી ગઈ છે બીજી પણ ચેનલનો Google adsense pin. તો આજે હું તમને જણાવી દઈશ કે મારા કેટલા સબસ્ક્રાઇબ આવ્યું છે અને કેટલા ડોલરે આવ્યું છે અને આને લાવવા માટે કેટલી મહેનત કરવી પડે છે. તો તમે બનાવી રહેજો આ વ્લોગમાં. તો ચાલો વિડીયો શરૂ કરીએ. જો અમારી ચેનલમાં નવા હોય તો વિડીયોને લાઈક ને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા. મિત્રો, આ છે Google adsense pin અને આજે આવી ગયું છે આપણા ઘરે. અને ક્યાંથી આવ્યું છે એ તો તમને બધાને ખબર જ હશે. આ Google adsense pin આપણા ઘરે આવ્યું એટલે બધા ખુશ થઈ ગયા. ખુશ તો થાય જ ને બધા, કારણ કે મારે બીજી ચેનલમાં પણ ડોલર આવવાનું ચાલુ થઈ ગયું છે. તો હવે હું તમને જણાવીશ કે આ Google adsense pin કેટલા સબસ્ક્રાઇબ અને કેટલા ડોલરે આપણા ઘરે આવે છે. તો વાત કરીએ Google adsense પિનની, તો મારે જ્યારે 50,000 સબસ્ક્રાઇબ કમ્પ્લીટ થયા હતા ત્યારે મારા મોબાઈલમાં મેસેજ આવી ગયો હતો. ત્યારે અમે મોબાઈલમાં ફોર્મ ભરી નાખ્યું હતું. પછી અમે ફોર્મ ભરી નાખ્યો. ફોર્મ ભરી અને 15મા દિવસે અમારા ઘરે આવી ગયું. આપણા વાયટી સ્ટુડિયોમાં $10 થાય એના પછી આ Google adsense pin આવી જાય છે. તો મિત્રો, આના માટે તો બહુ જ મહેનત કરવી પડે છે. કોકને 2 મહિને આવે, કોકને મહિને આવે, પણ મારે માતાજીની મહેરબાનીથી 15મા દિવસે મારા ઘરે આવી ગયો છે. તો ચાલો આને ખુલીને જોઈએ કે અંદર શું છે. કઈ ખાસ વસ્તુ હશે આમાં, આજે આપણે લાઈવમાં જોઈ લઈએ. તો મિત્રો, આ 6 આંકડા છે એ જ બહુ મહત્વના છે. આ 6 આંકડા આપણે Google AdSenseમાં નાખીએ એટલે Google AdSense verify થઈ જાય છે. એના પછી ડોલર આવવાનું ચાલુ થઈ જાય છે. જ્યારે $100 Google AdSenseમાં થાય ત્યારે જ આપણે બેંકમાં જમા થાય છે પૈસા. એના પહેલા YouTube પૈસા આપતા નથી. અને $100 પણ કરવા બહુ જ જરૂરી છે. તો આપણે $100 જલ્દી કેવી રીતે કરવા એના માટે થોડીક ચર્ચા કરી લઈએ. તો હું તમને જણાવી દઉં કે શોર્ટ વિડીયોમાં 1 લાખ વ્યૂ આવે ત્યારે $1 બને છે અને જ્યારે લોંગ વિડીયોમાં 3000 વ્યૂ આવે છે ત્યારે $1 બને છે. જેમ બને એમ આપણે લોંગ વિડીયો જ બનાવવાની કોશિશ કરવાની. હું મારી વાત કરું તો મને પણ લોંગ વિડીયોમાં બહુ બોલતા નથી આવડતું, એ પણ તમે જોઈ શકો છો. અત્યારે મારો આ વિડીયો આવ્યો છે, કટ કટ કરીને આવે છે, એટલે તમારે પણ કોશિશ કરવાની લોંગ વિડીયો બનાવવાની. બાકી શોર્ટ વિડીયોમાં તો ડોલર ઓછા આવે છે. ને શોર્ટ વિડીયોમાં આપણે YouTube ઇમ્પ્રેશન વધારે આપશે પણ ડોલર ઓછા આપશે, અને લોંગ વિડીયોમાં ડોલર વધારે આવશે પણ ઇમ્પ્રેશન ઓછું આપશે. આવી YouTube વિશે કોઈ પણ માહિતી જોતી હોય તો તમે મને કોમેન્ટમાં જરૂર જણાવી શકો છો. હવે આપણે મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધા મિત્રોને જય મોમાઈમાં.